નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજ આપણે મારી પાછળ તમે જોઈ રહ્યા છો અજમાનું વાવેતર કરેલું છે અને ચાસ પદ્ધતિથી અજમાની ખેતી કરી હતી. આમ તો ખેડૂતો આપણે પાળિયા કરીને અને અજમો પૂંખી દેતા હોય છે, પણ આ પદ્ધતિમાં તમે જુઓ કે આપણે ઓળ કાઢ્યા છે ને ઓળમાં આપણે કહેવાય ને અજમો પહેરેલો છે. તો ખાસ આપણે આમાં જોવાનું એ છે કે અજમામાં આ જે જાડો છે, તો તમે જોઈ રહ્યા છો આ કેટલો બધો જાડો છે. તો હાલ આ રીતે અમને આછો પણ કરી રહ્યા છીએ, તો જેથી અજમો જેટલો પણ આછો થશે એટલો ફ્લાવરિંગ અને એનો ગ્રોથ પણ સારો થવાનો છે. તો અજમામાં હજી પણ આસો વાવેતર આટલું અંતર થઈ જાય, 1 ફૂટ અથવા પૂણા ફૂટ જેટલું, તો અજમાનું સૌથી વધારે હવા ઉજાસ થતી રહેતી હોય છે. બીજો ફાયદો એ થતો હોય છે કે જે જીવાત ખરી, જો જાડો અજમો હશે તો જીવાતમાં છુપાઈને રહેશે, પણ જો આવી રીતના આછો છે તો જીવાતને અવર જવર મળી રહેશે. તો ખાસ અજમામાં આપણે અત્યારે એક તો તમે નાની નાની જીવાત આવતી હોય છે, તેના માટે મોલો હોય છે, સફેદ માખી હોય છે, ખપેડી હોય છે. તો યલો સ્ટીકી ટ્રેપ તમે જો ખેતરમાં લગાવવામાં આવે તો ચોક્કસથી આપણને કઈ જીવાત આપણા ખેતરમાં હાજર છે એ તમને ખ્યાલ આવતો હોય છે. બીજું છે કે આપણે આમાં પણ પીળા પાટી આપણે લગાવીશું, તમને બતાવીશું તો કેટલા પ્રમાણમાં તમને જોવા મળે છે જીવાત, એ પણ હું તમને આવનાર વિડીયોમાં મોકલીશ. પણ આ પદ્ધતિથી કરવાથી એક તો પાણીનો પણ ઉપયોગ કાર્યક્ષમ થઈ શકે છે, કારણ કે ચાસ કાઢવાથી પાણી આપણે માપનું અને યોગ્ય રીતે જવા દઈએ છીએ, અને પાળિયા હોય તો આખું પાણી ભરાઈ અને પાણી જતું હોય છે. એક વીઘામાં 1થી 1.5 કલાક પાણીનો પણ બચાવ થતો હોય છે. અને પાણીનો બચાવ થાય એટલે તમને બધાને ખબર છે ઘણી બધી પદ્ધતિઓનો પણ બચાવ થતો હોય છે. તો ખાસ આવા વીડિયો માટે તમે આ માહિતી અને આ ચેનલને જોતા રહો, જેથી આવી અવનવી ખેતીની માહિતી હું તમને મોકલતો રહું. ધન્યવાદ.